તાપીના ઉચ્છલના રાયગઢ નદીની ખાડીમાં નાહવા પડેલા શખ્સ તણાયો. ઉચ્છલના ખાબદા ગામ પાસેથી નદી પસાર થાય છે ત્યારે પાણીના ધસમસતા પ્રવાહમાં શખ્સ નાહવા પડ્યો હતો, જેથી તે તણાયો હતો. જોકે તેને તરતા આવડતું હોવાથી તેનો ચમત્કારિક બચાવ થયો, પરંતુ સ્થાનિકોએ ધસમસતી પાણીના નાહવા પડેલા શખ્સને મેથી પાક પણ ચખાડ્યો હતો. ભાવનગર જિલ્લાના મહુવા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદ શરૂ થયો. કળસાર, નેપ, માળવા, રોહિસા, વાઘનગર, ભાદ્રોડ જેવા ગામોમાં ધોધમાર વરસાદે લાંબા સમયના વિરામ બાદ ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરાવી. આ વરસાદ ખેતરોમાં ઉભેલા પાક માટે વરદાનરૂપ સાબિત થશે. ખાસ કરી ડાંગર, કપાસ અને શાકભાજી જેવા પાકો માટે સોનામાં સુગંધ ભળવાની અપેક્ષા છે. સુરત જિલ્લાના માંડવી તાલુકામાં આવેલા ગોળધા ડેમમાં ભારે વરસાદને કારણે પાણીની ભરપૂર આવક થતાં ડેમ છલકાયો, જેનાથી આદિવાસી વિસ્તારના ખેડૂતો હવે પશુપાલકોમાં હાશકારો ફેલાયો છે. જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેમાં ઉમરપાડા વિસ્તારમાં સાત ઇંચ વરસાદ નોંધાયો. આ પાણી આમલી ડેમમાં આવે છે, જે હવે એકસો પંદર મીટરની પૂર્ણ સપાટીએ પહોંચી ગયો છે. આમલી ડેમમાં પાંચ હજાર ક્યુસેક પાણી વેર નદીમાં છોડવામાં આવતા ગોળધા ડેમમાં પણ પાણીની આવક શરૂ થઈ તે છલકાયો છે. પંચમહાલ જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત. છેલ્લા ચોવીસ કલાકમાં શહેરમાં સવા ઇંચ વરસાદ વરસતો જોવા મળ્યો. મોરવા હડફ અને ગોધરામાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો. લાંબા વિરામ બાદ વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી. આ સાથે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. તાપી જિલ્લામાં ધોધમાર વરસાદે ગ્રામીણ વિસ્તારોમાં હાલાકી સર્જી. ડોલવણ તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો, જેના કારણે ઓલણ, અંબિકા, ઝાંખરી, મીઢોળા સહિતની નદીઓ બે કાંઠે વહેવા લાગી અને ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ, જેના કારણે જિલ્લાના પચીસ ગ્રામીણ માર્ગો બંધ થયા, જેમાં વ્યારા તાલુકાના પાંચ, ડોલવણમાં ચૌદ, વાલોડના ચાર, સોનગઢના બે માર્ગોનો સમાવેશ થાય છે. ગ્રામીણ વિસ્તારોના લો લેવલનો પુલો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ખાસ કરી ડોલવણ તાલુકામાં નદીઓના રૌદ્ર સ્વરૂપે ગામડાઓ વચ્ચેનો સંપર્ક તૂટ્યો, જેનાથી રોજિંદા જીવન અને પરિવહન પર અસર પડી. સુરત જિલ્લામાં ભારે વરસાદને પગલે કીમ નદી બે કાંઠે વહી હતી. ઉમરપાડા તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદને પગલે કીમ નદીના પાણીની આવકમાં વધારો થયો. કીમ નદી બે કાંઠે થતા માંગરોળના શેરડી ગામનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. શેરડી વેલછાને જોડતો બ્રિજ પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ખોરવાયો. બ્રિજ બંધ થતા ગ્રામજનોને પચીસથી ત્રીસ કિલોમીટર ફરવું પડશે. તેથા હાલ બેરેજ બ્રિજ બનાવવાની કામ ગ્રામજનોએ માંગ કરી. વિદ્યાર્થીઓ અને નોકરિયાતોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો.